આગામી દિવસોમાં નવરાત્રી પર્વની ઉજવણી થનાર છે, તે પહેલા સુરતના ગૌરવપથ રોડ પર એક હોલમાં પ્રી નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખેલૈયાઓ દ્વારા ડ્રગ્સથી દૂર રહેવા માટે અવેરનેસ અંગે કાર્યક્રમ પણ યોજાયો.
સુરતમાં ગણતરીના દિવસોમાં જ નવરાત્રી મહોત્સવ શરૂ થનાર છે અને જેને લઈને ખેલૈયાઓમાં નવરાત્રીને લઈ જબરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે હાલ નવરાત્રી, પ્રી નવરાત્રી ઠેર ઠેર ચાલી રહી છે, તો ત્યારે સુરતના ગૌરવપથ રોડ પર આવેલ એક હોલમાં પ્રી નવરાત્રીનું આયોજન કરાયું હતું, જ્યાં ખેલૈયાઓ દાંડિયા સાથે નહીં પણ બેનરો સાથે ગરબે રમ્યા હતા. સુરતીઓ અનોખી રીતે ઉજવી પ્રી નવરાત્રી, જેમાં ડ્રગ્સ અવેરનેસ માટે ખેલૈયાઓ દ્વારા ડ્રગ્સ વિરોધી બેનરો સાથે ગરબે રમ્યા હતા. એક તરફ રાજ્યમાં અબજો રૂપિયાનું ડ્રગ્સ પકડાઈ રહ્યું છે, ત્યારે યુવાધનમાં ફેલાતા ડ્રગ્સના સેવનના દૂષણને દૂર કરવા રાજ્ય સરકાર અને રાજ્યની પોલીસ પણ ખૂબ ચિંતિત છે. ત્યારે ડ્રગ્સના દૂષણને દૂર કરવા ઠેર ઠેર અવેરનેસના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ત્યારે સુરતમાં પ્રી નવરાત્રીમાં કરાયેલા આયોજનની લોકોએ સરાહના કરી હતી.
ડ્રગ્સ એ આપણા સમાજમાં ફેલાઈ રહેલું બહુ એક મોટું દૂષણ છે અને એણે ઘણા પરિવાર અને ઘણા યુવાનોની જિંદગી બરબાદ કરી છે. જેથી ડ્રગ્સના સેવનથી દૂર રહેવું જોઈએ એક સ્વસ્થ અને સારા સમાજના નિર્માણ માટે. ડ્રગ્સની લોક જાગૃતિ માટે અમે આ પ્રી નવરાત્રીમાં ડ્રગ્સનું દૂષણ ના ફેલાય તેના માટે એનો પ્રચાર કર્યો છે અને આજે તેના એક નવતર પ્રયાસ રૂપે અમે દાંડિયાના બદલે આ બેનર હાથમાં લઈને આજે અમે ગરબા રમ્યા છીએ.
આજે હું એમ કહેવા માંગીશ કે આજે અમે દાંડિયાની બદલે નો ડ્રગ્સના બેનર લઈને દોઢિયા ગરબા રમ્યા અને આ અમારો સૌભાગ્ય છે કે અમને અવેરનેસ સ્પ્રેડ કરવાનો ચાન્સ મળ્યો કે લોકો ડ્રગ્સનો કન્ઝમ્પશન ઓછો કરે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.